નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Vidhya Deepમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 7 વિષય છે અંગ્રેજી, તેમાં પહેલા સેમેસ્ટરમાં ગાલા સ્વાધ્યાય પોથીમાં unit 1, આ યુનિટનું નામ છે Vini's smile. આ યુનિટના ગાલા સ્વાધ્યાય પોથીનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વીડીયો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. ધોરણ 7મો વિષય છે અંગ્રેજી, તેમાં પહેલા સેમેસ્ટરમાં ગાલા સ્વાધ્યાય પોથીમાં યુનિટ પહેલું, આ યુનિટનું નામ છે Vini's smile. પહેલો પ્રશ્ન, Read the following paragraphs from the lesson. નીચે આપેલા પાઠના પરિચ્છેદ વાંચો. વિદ્યાર્થી મિત્રો, આ ફકરો વાંચી અને નીચે આપેલા પ્રશ્નોના જવાબ આપણે આ ફકરામાંથી શોધીને લખવાના છે. તો ચાલો જોઈએ. પહેલો પ્રશ્ન, How old was Tejaswini? Tejaswini was 12 years old. બીજો પ્રશ્ન, What did her father gift her? જવાબ, Her father gifted her a beautiful bicycle. ત્રીજો પ્રશ્ન, Describe the bicycle. જવાબ, The bicycle was blue in color with a soft seat, a little bell and a rear view mirror. ત્યાર પછી Answer the question selecting the correct option and write A, B, C or D in box. સાચો વિકલ્પ પસંદ કરી અને પ્રશ્નોના ઉત્તરનો ક્રમ અક્ષર આપણે આ બોક્સમાં લખવાનો છે. પહેલો પ્રશ્ન, When is Tejaswini birthday? તો તેજસ્વીનો બર્થડે ક્યારે છે? તો કે 11 એપ્રિલ 2011, ઓપ્શન એ. ત્યાર પછી બીજો પ્રશ્ન, Who gifted Tejaswini a bicycle? કોણે આપી હતી ગિફ્ટ? તો કે ફાધર, પિતાએ. ત્રીજો પ્રશ્ન, Which of the following is false about the bicycle? D, It has a hard seat. આ ખોટું છે. ચોથું વાક્ય, Which word in the paragraph means only one of its kind? તો જવાબમાં આવશે ઓપ્શન બી, યુનિક. ત્યાર પછી બીજો પેરેગ્રાફ, તેમના આધારે નીચેના પ્રશ્નોના ઉત્તર લખવાના છે. પહેલો પ્રશ્ન, How did Tejaswini feel when she saw her bicycle? જવાબ, Tejaswini felt proud when she saw her bicycle. બીજો પ્રશ્ન, Where did Tejaswini go? Tejaswini went to the river bank. ત્રીજો પ્રશ્ન, How was the path on the river bank? The path on the river bank was rough.
The river bank was rough. Answer the question selecting the correct option and write A, B, C or D in box. તો ચાલો જોઈએ. તો પેલામાં આવશે, What did Tejaswini say when she saw the bicycle? તો જવાબમાં આવશે ઓપ્શન બી, વાવ. બીજું, Where did Tejaswini go? તો રિવર બેંક. ત્રીજું, How was the path on the river bank? જવાબમાં આવશે ઓપ્શન બી, રફ. ચોથું, Which word in the paragraph means shouted? તો જવાબમાં આવશે ઓપ્શન એ, એલર્ટ. ત્યાર પછી ત્રીજો પેરેગ્રાફ, તેમના પ્રશ્નોના જવાબ જોઈએ. આ ફકરાના આધારે નીચેના પ્રશ્નોના જવાબ આપણે આ ફકરામાંથી જવાબો શોધીને લખવાના છે. પહેલો પ્રશ્ન, What did Tejaswini notice? જવાબ, Tejaswini noticed a red button near the bell. બીજો પ્રશ્ન, What happened when Tejaswini pushed the red button? જવાબ, When Tejaswini pushed the red button, a big fan come out on the rear wheel. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન, Why was Tejaswini thrilled? Tejaswini was thrilled because a big fan come out on the rear wheel and started rotating. ચોથો પ્રશ્ન, What did Tejaswini do when the fan started rotating? તો તેમનો જવાબ જોઈએ. When the fan started rotating, Tejaswini pedaled the bicycle with full strength. ત્યાર પછી સાચો વિકલ્પ પસંદ કરી પ્રશ્નોના ઉત્તરનો ક્રમ અક્ષર આપણે બોક્સમાં લખવાનો છે. પહેલો પ્રશ્ન, Where was the red button? તો જવાબમાં આવશે option B, near the bell. બીજો પ્રશ્ન, નોટિસેડ મીન્સ? જવાબમાં આવશે ડી, સો. ત્રીજો, A fan come out on the rear wheel. ચોથો પ્રશ્ન, Which word show that there was magic? તો જવાબમાં આવશે option B, lo and behold. ત્યાર પછી ચોથો પેરેગ્રાફ આપેલો છે, તેમના આધારે પ્રશ્નોના જવાબ જોઈએ. પહેલો પ્રશ્ન, What was the miracle? The bike was flying, that was a miracle. બીજો પ્રશ્ન, How high did the bike go? જવાબ, The bike went 50 meters height.
ત્રીજો પ્રશ્ન, Why was Tejaswini thrilled? જવાબ, Tejaswini was thrilled because the bike was flying. ત્યાર પછી સાચો વિકલ્પ પસંદ કરીને લખવાનો છે. તો પહેલામાં આવશે ઓપ્શન બી 50 મીટર્સ, બીજામાં ઓપ્શન એ મેજિક, ત્રીજામાં ઓપ્શન સી થ્રિલ્ડ. ત્યાર પછી પાંચમો પેરેગ્રાફ છે, તેમના આધારે પ્રશ્નોના જવાબ જોઈએ. પહેલો પ્રશ્ન, What did Tejaswini see in the river? જવાબ, Tejaswini saw a boat in the river. બીજો પ્રશ્ન, What did Tejaswini see in her school? જવાબ, Tejaswini saw many leaves of trees on the roof of her school. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન, What did Tejaswini decide? જવાબ, Tejaswini decided to clean the school roof. ત્યાર પછી સાચો વિકલ્પ પસંદ કરી પ્રશ્નનો જવાબ લખવાનો છે. તો પહેલામાં આવશે ઓપ્શન બી બોટ, બીજામાં ઓપ્શન એ સ્કૂલ, ત્રીજામાં option D roof of her school. ત્યાર પછી છઠ્ઠો પેરેગ્રાફ આપેલો છે, તે વાંચી લેવાનો ને તેના આધારે પ્રશ્નોના જવાબ જોઈએ. પહેલો પ્રશ્ન, Where was Tejaswini flying? જવાબ, Tejaswini was flying over the farms and fields. બીજો પ્રશ્ન, What did Tejaswini notice? જવાબ, Tejaswini noticed a flock of birds on her way. ત્રીજો પ્રશ્ન, What did Tejaswini do? Tejaswini applied the brakes. ત્યાર પછી ચોથો પ્રશ્ન, What happened when Tejaswini applied the brakes? જવાબ, When she applied the brakes, the fan stopped and the bike started coming down. પાંચમો પ્રશ્ન, What did Tejaswini do when the bike started coming down? જવાબ, When the bike started coming down, she closed her eyes and held the handle. ત્યાર પછી સાચો વિકલ્પ પસંદ કરી અને આપણે લખવાનો છે જવાબ. પેલું, Tejaswini was flying. જવાબમાં આવશે option D, over the farms and fields. બીજામાં આવશે ઓપ્શન સી, ત્રીજામાં આવશે ઓપ્શન સી. ત્યાર પછી સાતમો પેરેગ્રાફ, તેમના આધારે પ્રશ્નોના જવાબ જોઈએ. પહેલો પ્રશ્ન, What did Tejaswini realize? Tejaswini realized that it was a dream. બીજો પ્રશ્ન, What did Tejaswini promise herself? જવાબ, Tejaswini promised herself to make a flying bike and fly over the village.
ત્યાર પછી વિકલ્પ જોઈએ. પેલો, તો તેમાં આવશે જવાબમાં option B, the flying bike was a dream. બીજામાં ખાલી જગ્યામાં આવશે option D, make a flying bicycle. ત્રીજામાં આવશે ઓપ્શન એ, ફોરેવર. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, નીચે આપેલા વિધાનો ખરા છે કે ખોટા તે લખવાનું છે. પહેલું વાક્ય ખોટું, બીજું વાક્ય સાચું થશે, ત્રીજું વાક્ય ખોટું, ચોથું વાક્ય ખોટું, પાંચમું વાક્ય સાચું થશે, છઠ્ઠું વાક્ય ખોટું થશે, સાતમું વાક્ય સાચું થશે અને આઠમું વાક્ય ખોટું. ત્યાર પછી પ્રશ્ન number 3, write a list two rhyming words for the following words. You may use a dictionary. નીચે આપેલા શબ્દોના સમાન ઉચ્ચારવાળા આપણે બબે શબ્દો લખવાના છે અને તમે શબ્દકોશનો પણ ઉપયોગ કરી શકો છો. તો ચાલો જોઈએ, ઉદાહરણમાં આપેલું છે થ્રિલ્ડ તો કિલ્ડ, સ્પિલ્ડ. આ પ્રમાણે આપણે રાઇમિંગ વર્ડ્સ લખવાના છે, સમાન ઉચ્ચારવાળા શબ્દો લખવાના છે. તો જોઈએ, શિફ્ટેડ તો લિફ્ટેડ, ગિફ્ટેડ. ક્રાઉડ તો રાઉન્ડ, પ્રાઉડ. કેન્ડલ તો હેન્ડલ, પેન્ડલ. બ્લોક તો ક્લોક, ફ્લોક. ક્રીમ તો ડ્રીમ, ટ્રીમ. ત્યાર પછી પ્રશ્ન number 4, write the past tense form of the following verbs. નીચે આપેલા ક્રિયાપદોના ભૂતકાળના રૂપો લખો. એપ્લાય તો એપ્લાઇડ, ટેલ ટોલ્ડ, સી તો સો, થ્રો તો threw, come came, give gave, feel felt, ring rang, think thought, go went. ત્યાર પછી પ્રશ્ન number 5, read the following paragraph and answer the questions given below it. નીચે આપેલો પરિચ્છેદ વાંચો અને પ્રશ્નોના ઉત્તર આપણે લખવાના છે. પહેલો પ્રશ્ન, what does round the earth? જવાબ, the earth goes round the sun. બીજો પ્રશ્ન, what is the earth? જવાબ, the earth is a planet. ત્રીજો પ્રશ્ન, what is the moon called? તો જવાબમાં આવશે ઓપ્શન બી, સેટેલાઇટ. ચોથો પ્રશ્ન, what is the solar system? જવાબ, the sun, the planets and their satellite form the solar system. Solar means belonging to the sun. પાંચમો પ્રશ્ન, which word in the paragraph means to shine? તો તેનો અર્થ થશે ટ્વિંકલ. છઠ્ઠો પ્રશ્ન, પ્રશ્નાર્થ વાક્યો બનાવીને યસ અને નોમાં ઉત્તર લખવાના છે. તો ચાલો જોઈએ ઉદાહરણ પ્રમાણે. પેલું વાક્ય આપેલું છે, the boys flew kites yesterday.
તો ચાલો જોઈએ. પહેલાં શું કીધું છે? પ્રશ્નાર્થ વાક્ય બનાવવાનો અને યસ અને નો બંનેમાં જવાબ આપવાનો છે. વાક્ય બનાવ્યું છે, પ્રશ્ન વાક્ય, Did the boys fly kites yesterday? તો જવાબ યસ, they did અને નોમાં જવાબ આવશે નો, they didn't. તે પ્રમાણે બીજું વાક્ય બનાવ્યું છે, Did Megha draw a lovely picture? Yes, she did અને નો, she didn't. ત્યાર પછી ત્રીજું વાક્ય, Did Tarak spend all his money? Yes, he did. No, he didn't. ચોથું વાક્ય બનાવ્યું છે, પ્રશ્નાર્થ વાક્ય, Did the children eat apples? Yes, they did અને નો, they didn't. ત્યાર પછી પાંચમું વાક્ય, Did we win the watch? Yes, we did અને નો, we didn't. ત્યાર પછી પ્રશ્ન નંબર 7, આપેલા ઉદાહરણ પ્રમાણે વાક્ય બનાવવાના છે. Nitin drinks milk, તો નીતિન ડ્રંક મિલ્ક અને Nitin will drink milk. આ પ્રમાણે વાક્યો બનાવવાના છે બબ્બે. બીજામાં વાક્ય બનાવ્યું છે, I cleaned my room. I will clean my room. ત્યાર પછી ત્રીજું વાક્ય, Mr. Vyas taught us English. Mr. Vyas will teach us English. ચોથું વાક્ય, Balu rang the bell. Balu will ring the bell. પાંચમું વાક્ય, The principal entered the classroom. The principal will enter the classroom. ત્યાર પછી પ્રશ્ન number 8, Draw pictures of what you did on Saturday and Sunday. Write 2-3 sentence about it. તમે શનિવારે અને રવિવારે શું કર્યું તેના ચિત્રો તમારે દોરવાના છે અને તેમના વિશે 2-3 વાક્યો લખવાના છે. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ 7 વિષય છે અંગ્રેજી, તેમાં ગાલા સ્વાધ્યાય પોથીમાં unit 1 તેમનું સંપૂર્ણ સોલ્યુશન પૂરું કરીએ છીએ. આગળના યુનિટનું સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું યુનિટ બીજાની અંદર, ત્યાં સુધી આવજો.